અરે આક્ષેપ કરનારાઓને મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાઉં પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લો.
બે બેઠક, ત્રણ પક્ષ અને છ ઉમેદવાર. અત્યારે કડી અને Visavadar માં ધારાસભ્ય બનવાની હોડમાં અત્યારે એવા નિવેદનો અપાઈ રહ્યા છે. કોંગ્રેસ હોય એ ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કરી રહી છે, આમ આદમી પાર્ટી છે કોંગ્રેસ પર આક્ષેપ કરી રહી છે. એટલે આક્ષેપો કરવાનો દોર, એ જે સિલસિલો છે એ અત્યારે યથાવત જોવા મળી રહ્યો છે. અને સ્વાભાવિક બાબત છે કે જ્યારે ચૂંટણી આવતી હોય, વિધાનસભાની ચૂંટણી હોય કે અન્યથા બીજી કોઈ ચૂંટણી જ કેમ નથી, પરંતુ આ પ્રતિ આક્ષેપ કરવાના, આક્ષેપ પરોક્ષ કરવાના આ આદત એ ત્રણેય પક્ષોની પહેલાથી રહેલી છે. હવે આ બધાની વચ્ચે સવાલ એ થાય છે કે તમારા આક્ષેપો, તમારા આરોપો એ પાર્ટીઓ વચ્ચેના હોય છે, પાર્ટીના આંતરિક આ વાકવિખવાદ હોય છે, એની વચ્ચે જનતાનું શું? તમને એવું થતું હશે કે આ સવાલ અત્યારે કેમ, પરંતુ કાલે Visavadar ના ભેસાણમાં ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય હતું, એનું ઓપનિંગ હતું અને ઓપનિંગ સમયે આપ સર્વને ખબર છે ભારતીય જનતા પાર્ટીએ આ વખતે Visavadar ની વિધાનસભાની પેટા ચૂંટણીમાં kirit patelને મેદાને ઉતાર્યા છે. એટલે kirit patel એવું કહ્યું છે કે હું દવા પીને મરી જઈશ પણ મારા ખેડૂતો સાથે હું ખરાબ નહીં કરું. હવે આ લોકો ચૂંટણી તો લડી રહ્યા છે, પરંતુ આ ચૂંટણી લડવા માટે માધ્યમ ક્યાંક ને ક્યાંક ખેડૂતો બનાવ ખેડૂતોને બનાવવામાં આવી રહ્યું છે. એ પછી આમ આદમી પાર્ટીના gopal italia હોય એ પણ ખેડૂતોના મુદ્દે લડી રહ્યા છે કે ખેડૂતોને અમે ન્યાય અપાઈશું, હું ખેડૂત પુત્ર છું એટલે ખેડૂતોની વેદનાઓ, પીડાઓ મને ખબર છે, તો એ પણ ખેડૂતોને મહોરો બનાવીને ચૂંટણી લડવાનો પ્રયાસ કરી રહ્યા છે. kirit patel હોય તો kirit patel પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને મહોરો બનાવીને ચૂંટણી લડવાના પ્રયાસો કરી રહ્યા છે. નીતિન રાણપરિયાનો પણ ક્યાંક ને ક્યાંક આવો જ મિજાજ હશે, કારણ કે Visavadar ની જે જનતા છે એ ભાગ્યે બધા જ આપણે જોવા જઈએ તો ખેડૂત પુત્રો છે અને બધા જ ખેડૂત પુત્રોને ધ્યાનમાં રાખીને આ ચૂંટણી ક્યાંક ને ક્યાંક રમાતી હોય તેવું લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે જ્યારે કાર્યાલયનું ઓપનિંગ હતું ત્યારે કાર્યાલયમાં ઓપનિંગના સમયે જે kirit patel છે ખૂબ જ ભાવુક જોવા મળ્યા. ભાવુક એટલા બધા થઈ ગયા કે તેમના આંખમાંથી આંસુ આવી ગયા અને તે ધ્રુસકે ને ધ્રુસકે એ જે ભાષણ આપતા હતા તેમાં તેઓ રડવા લાગ્યા અને એવું કહી દીધું કે હું મારા સમર્થકો, મારા ખેડૂત પુત્રો સાથે કંઈ પણ ખરાબ નહીં થવા દઉં, હું દવા પીને મરી જઈશ પરંતુ હું ખેડૂત પુત્રો સાથે કંઈ ખરાબ નહીં થવા દઉં.
અરે આક્ષેપ કરનારાઓને મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાઉં પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લો. આવા છેતરપિંડી કરનારા લોકો એને મેં સજા કરી છે અને મારા ખેડૂત ભાઈઓના ખોટી સહી કરી, ખોટા ધિરાણો ઉપાડી અને જે કોઈ પ્રવૃત્તિ કરતા હતા, હું એમ ચોક્કસ કહી શકું કે આ સેવા સહકારી મંડળીમાં પ્રમુખ છે એ બધા નિર્દોષ હોય છે, પરંતુ કાયદાની દ્રષ્ટિએ બધા કમિટી પણ આવતી હોય છે. પ્રમુખો અને કમિટીએ કોઈ ખોટું નથી કર્યું એવું જાહેરમાં કહી શકું, પરંતુ કાયદાની ગોઠવણમાં પ્રમુખની જવાબદારી પેલી આવતી હોય. અને આક્ષેપ કરનારાઓને મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાઉં, પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લઉં. આવા છેતરપિંડી કરનારા લોકો એને મેં સજા કરી છે અને મારા ખેડૂત ભાઈઓના ખોટી સહી કરી, ખોટા ધિરાણો ઉપાડી અને જે કોઈ પ્રવૃત્તિ કરતા હતા, હું એમ ચોક્કસ કહી શકું કે આ સેવા સહકારી મંડળીમાં પ્રમુખ છે એ બધા નિર્દોષ હોય છે, પરંતુ કાયદાની દ્રષ્ટિએ બધા કમિટી પણ આવતી હોય છે. પ્રમુખો અને કમિટીએ કોઈ ખોટું નથી કર્યું એવું જાહેરમાં કહી શકું, પરંતુ કાયદાની ગોઠવણમાં પ્રમુખની જવાબદારી પેલી આવતી હોય.